શહેરમાં ગ્રાહકે બાલાજી વેફર લીધા બાદ તેમાંથી ખોલતા મરેલો વાંદો નીકળ્યો. ભાવનગર શહેરના કાળાનાળા વિસ્તારમાંથી એક ગ્રાહકે દુકાનમાંથી ફરાળી એટલે બાલાજીની વેફર લીધા બાદ તેને તોડીને વેફર્સ ખાતા જોયું તો અંદરથી મરેલો વાંદો નીકળ્યો હતો. જોકે ગ્રાહકે કીધું કે આની પહેલા પણ મરેલી દેડકો નીકળ્યો હતો. ત્યારબાદ હવે બાલાજી વેફર્સની કંપની ઉપર ફરિયાદ દાખલ કરવાની ગ્રાહકે કીધું હતું.
આમ ઉભા રે, ઉભા રે.
બસ. મારા પડીકું જોતું હોય તો જ આપીશ તમને.
આમાં એવું હતું, એક બાલાજીનું પેકેટ છે ને, એમાંથી વાંદો ફ્રાય કરેલો નીકળ્યો છે.
હાલો, હવે હા, ઉપર આવી ગયું. લ્યો, હવાઈ જો.
કાકા, ક્યાંથી લીધી હતી?
આ કાળા નાળા ખોડિયાર ઓલા એજન્સીમાં.
તમારું નામ શું છે?
મારું નામ ચૌહાણ કમલેશ રણછોડભાઈ.
ક્યારે લીધી હતી ને શું નીકળ્યું અત્યારે અંદર?
આની અંદર વાંધો નીકળ્યો છે. મારે એક ટાણું છે, એ પાંચમ છે, એટલે હું ખાવા માટે લઈ ગયો છું.
શું કાકા, નામ તમારું?
મારું નામ ચૌહાણ કમલેશ રણછોડભાઈ, કાળા નાળા રહેવાસી, ભાવનગર.
ક્યાંથી વેફર લીધી ને શું ઘટના બની?
આની અંદર વાંધો નીકળ્યો છે. આ મેં ખોડિયારમાંથી લીધી છે, કાળા નાળા ઉપર આપણે ધોબીઘાટના આગળની સાઈડ પર આવે, માલતીબેનનો વળતમાં ખાંચો આવે પહેલાં આગળના લીધેલી છે. આ ઘટના બીજી વાર ત્રીજી વાર બનેલ છે. અને પહેલાં ડેટકી નીકળી હતી, પછી વાંધો નીકળ્યો અને આ મારામાં બીજી વાર વાંધો નીકળ્યો છે. 2 મહિના પૂરા નથી થયા, દોઢ મહિનો જે થયો પાક્કો. એ ભાઈને તમ તારે બોલાવો, તમ તારે હું સાબિત કરી દેખાડું તમ તારે. આવી રીતના એ ભાઈ કહે કે અત્યારે મારે એને લેબોરેટરી કરાવવી પડશે, એટલે આમ છે ને તેમ છે એમ કરીને મારી આગળથી પડીકો લઈ ગયેલો છે. ને એ એને જે કર્યું એ એને પૈસા ખાધા હોય કે શેઠી આગળથી જે કર્યું હોય, આમાં નાના માણસો ઓલા થાય છે. હાવ કસ્ટમરને તો બિચારાને કાંઈ ઓલું હોય નહીં.
તમે ફરિયાદ કરવાના છે?
અરે હું કરી નાખું તમ તારે, એને ગમે એ થવું એ થાય. બાકી એની અંદર ગરીબ માણસોના છોકરાનું મારે વિચારવાનું છે. બાકી મેં મારું નથી વિચાર્યું તો બીજાનું શું ઓલું કરું?